સુરતના પાંડેસરા વિસ્તારમાં વિદ્યાર્થીઓ માટે નાગસેન નગર બુદ્ધ વિહાર નિઃશુલ્ક શૈક્ષણિક ક્લાસ દ્વારા કરિયર માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં ધોરણ દસ અને કોલેજના વિદ્યાર્થીઓને યુપીએસસી કેડરના આઈપીએસ વિજયસિંહ ગુર્જર, જીપીએસસી કેડરના ક્લાસ વન અધિકારી ધ્રુવિન પટેલ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ગરીબ અને મધ્યમ સામાન્ય પરિવારમાંથી આવતા અનેક વિદ્યાર્થીઓને પોતાના કરિયરનું માર્ગદર્શન નથી હોતું, સાથે જ કેન્દ્રીય અને રાજ્ય સેવાની પરીક્ષા બાબતે અજાણ હોવાથી વિદ્યાર્થીઓ પોતાની કારકિર્દી બનાવી શકતા નથી. જેથી આ સેમિનારમાં ચારસોથી વધુ વિદ્યાર્થીઓ સાથે અધિકારીઓએ સંવાદ કરી માર્ગદર્શન આપી તેમનો ઉત્સાહ વધાર્યો હતો.
તેમજ જીપીએસસીની પરીક્ષા બાબતે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવેલું હતું. સદર કેમ્પનું આયોજન પાંડેસરા અને ઉધના વિસ્તારમાં જે પોતાની કારકિર્દી ઉજ્જવળ બનાવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહેલા છે તે વિદ્યાર્થીઓને એકત્રિત કરી અને માન્ય વિજયસિંહ ગુર્જર સાહેબની અધ્યક્ષતામાં તમામ વિદ્યાર્થીઓને યુપીએસસી રિલેટેડ યુપીએસસીની પરીક્ષાની પેટર્ન તથા યુપીએસસીની પરીક્ષા કઈ રીતે પાસ થાય છે તે બાબતે ડિટેલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને સુરત જિલ્લા રજિસ્ટ્રાર શ્રી ધ્રુવિન પટેલ સાહેબે જીપીએસસી પરીક્ષા બાબતે ડિટેલમાં માર્ગદર્શન આપેલું.